નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ફરી એકવાર જન્મનો બોગસ દાખલો પકડાયો. વોર્ડ નંબર 4ની કચેરીએ આધાર કાર્ડ અપડેટ કરાવવા આવેલા પરિવાર પાસે બોગસ જન્મનો દાખલો પકડાયો. યુપીમાં જન્મ થયેલ દીકરીનો જન્મનો દાખલો પિતાએ વડોદરામાં બનાવડાવ્યો હતો. આજવા રોડ પર આવેલા સીએનસી સેન્ટરમાંથી 650 રૂપિયામાં બોગસ જન્મનો દાખલો બનાવડાવવામાં આવ્યો. આધાર કાર્ડ કેન્દ્રમાં ઓપરેટર યુવતીની સતર્કતાના કારણે બોગસ જન્મનો દાખલો પકડાયો. એક મહિનામાં ચાર બોગસ જન્મના દાખલા પકડાયા. મ્યુનિસિપલ કમિશનર સમીપ જોશીએ વારસિયા પોલીસને કરી જાણ. પોલીસ વોર્ડ ઓફિસમાં પહોંચી દંપતીની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હાલમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સ્થિત વોર્ડ નંબર 4ની જે વોર્ડ ઓફિસ છે, એમાં આધાર કાર્ડની કામગીરી ચાલે છે. એમાં થ્રી લેયર ચેકિંગ સિસ્ટમના પરિણામ સ્વરૂપે અને ઓપરેટરની ખૂબ જ સક્રિય સતર્કતાથી, મનસ્વીબેન પટેલ જે અમારા ઓપરેટર છે, એમની ખૂબ જ સક્રિય સતર્કતાને કારણે એક ફરીથી નકલી જન્મનો દાખલો જે રજૂ કરવામાં આવ્યો હતો આધાર કાર્ડ કઢાવવા માટે, તો એ પકડવામાં આવ્યો છે. અમે અત્યારે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે જઈ રહ્યા છીએ.
કેટલી પાછી બીજી વાર બનાવ બને?
આ ટોટલ ચોથો બનાવ છે. જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે, હું કઈ કહીને થાકી ગયો છું આ વસ્તુ. પણ લોકોને જ્યાં જન્મ થયો છે ત્યાં જઈને જન્મનો દાખલો કઢાવવો નથી, પણ આવા લેભાગુ તત્વો ઝેરોક્સવાળા છે કે કોઈ પણ જગ્યા છે કે લાવો હું તમારું કાઢી આપું, અને ત્યાં જઈને કઢાવવાનો શોખ થાય છે. અને પરિણામ સ્વરૂપે અરજદારોને શોર્ટકટ શોધવાની જે ગંભીર ભૂલ છે કે પોતે એક આરોપી તરીકે રજૂ થવાનો વારો આવે છે, એવું એમના ફરિયાદ થાય છે. મારું નામ શ્રમિક શાંતિલાલ જોશી છે, Assistant Municipal Commissioner South Zone અને Head of Aadhaar Card Department, Vadodara Municipal Corporation.